તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે રીબડાના યુવક અમિત ખૂંટના કેસમાં એક નવો વળાંક આવ્યો છે. ક્યાંક ને ક્યાંક નવા ખુલાસાઓ થઈ રહ્યા છે મિત્રો, એ તમને હું આગળ વિડીયોની અંદર બતાવવાનો છું અને પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. તો જોડાયેલા રહેજો મિત્રો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, અમિત ખૂંટના કેસમાં પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે અને મિત્રો, તેની અંદર જે લોકો તે કેસમાં સંડોવાયેલા હતા એની અંદર પૂરેપૂરી મિત્રો એની ઉપર કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને અન્ય લોકો તેને અંદર સંડોવાયેલા હતા, એમની ઉપર મિત્રો કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો આની અંદર બે મોટા નામ એવા સામે આવી રહ્યા છે મિત્રો, વકીલ છે જે દિનેશ કરીને અને મિત્રો બીજા વકીલનું નામ છે મિત્રો સંજય પંડિત, જે અત્યારે રાજકોટની અંદર મિત્રો રહે છે. અને મિત્રો, બીજા નંબરમાં એક યુવતી છે, એની પણ ધરપકડ કરવામાં આવી છે, કારણ કે મિત્રો આ કેસની અંદર એ પણ મિત્રો યુવતી છે એ પૂરેપૂરી રીતે મિત્રો સંડોવાયેલી છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો અમિત ખૂંટને આ હની ટ્રીપની અંદર મિત્રો કેસની અંદર ખોટી રીતે મિત્રો ફસાવવામાં આવ્યા હતા. મિત્રો, એવા કંઈક ને કંઈક મિત્રો નવા નવા વળાંકો સામે આવી રહ્યા છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ઘણા સમયથી ચર્ચામાં રહેતું ગોંડલ એ ફરીથી એકવાર ચર્ચામાં આવ્યું છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ ગોંડલના જે રીબડા ગામ છે ત્યાં મિત્રો વહેલી સવારની અંદર મિત્રો અમિત ખૂંટ નામના વ્યક્તિની સવારમાં લટકતી લાશ જોવા મળે છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો અમિત ખૂંટ એ એક પાટીદાર જ્ઞાતિમાંથી આવે છે અને મિત્રો એની ઉપર એક મિત્રો દુષ્કર્મનો આરોપ પણ મિત્રો અમિત ખૂંટ ઉપર લગાવવામાં આવ્યો હતો. અને મિત્રો, વાત કરવામાં આવે તો આની ઉપર મિત્રો અનિરુદ્ધસિંહ ઉપર સીધો કેસ દાખલ કરવામાં આવેલો છે.